નમસ્કાર, હું છું આપની સાથે ઈશાન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે વાત કરીએ તો ગુજરાત ATS એ અડાલજ ટોલ નાકા પાસેથી પકડાયેલા આતંકીઓને આજે gandhinagar court માં રજૂ કર્યો હતો. ત્યારે આજે આતંકીઓના રિમાન્ડ પૂરા થતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. આતંકીઓએ ગુજરાત સહિત દેશભરમાં આતંકી હુમલાનું કાવતરું ઘડ્યું હતું અને જે બાદ ઇનપુટના આધારે ગુજરાત ATS એ તમામ ત્રણેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. આરોપીઓને રિમાન્ડ માટે મોકલવામાં આવ્યા હતા અને જે બાદ આજ રિમાન્ડ પૂરા થતા તેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને જ્યાંથી કોર્ટે તે રિમાન્ડ પૂરી થઈ ગયા પછી તેને હમણાં હાલ ગાંધીનગર જિલ્લા કોર્ટમાં તમામ ત્રણેય આતંકીઓને રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં ગાંધીનગર જિલ્લા અદાલતે ત્રણેય આતંકીઓને judicial custody માં મોકલવા માટે હુકમ કર્યો છે. ગાંધીનગર ત્રણ આતંકવાદીઓને તેમના રિમાન્ડ પૂર્ણ થયા બાદ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા. ત્યારે સેશન્સ કોર્ટે આતંકવાદીઓને ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યા છે અને જે સાચી હકીકત છે અને વિગતો છે તે જે ચાર્જશીટ દાખલ થયા પછી જ વધારે ખ્યાલ આવશે અને ત્યારે આતંકીઓએ આ કોર્ટ કસ્ટડીમાં ચાર્જશીટ દાખલ કરવામાં નોંધપાત્ર વિલંબ થઈ રહ્યો છે. તપાસ એજન્સી પાસે પુષ્કળ સમય છે. ચાર્જશીટ કોર્ટમાં રજૂ થયા પછી ત્રણેય આરોપીઓ આતંકવાદી છે કે નહીં તે સાચી હકીકત ખુલશે. ત્યારે ચાર્જશીટ ખુલશે કે આ ત્રણ આરોપીઓ આતંકવાદી છે કે નહીં. આ તબક્કે ત્રણેય આતંકવાદીઓને ન્યાયિક કસ્ટડીમાં મોકલી દેવામાં આવ્યા છે. જામીનની વધુ કાર્યવાહી માટેની પ્રક્રિયા ચાલુ છે.
તારીખ આઠ નવેમ્બરના રોજ ગુજરાતની એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડે ત્રણ રાષ્ટ્ર વિરોધી તત્વોને અટક કર્યા હતા અને એના પાસેથી આર્મ્સ અને એમ્યુનિશન કબજે કર્યા હતા. બીજા દિવસે ફરીદાબાદમાં પણ રાષ્ટ્ર વિરોધી તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી અને એ જ દિવસે દિલ્હીમાં એક બોમ્બ બ્લાસ્ટ પણ થઈ હતી. આ સમગ્ર બાબતને ધ્યાનમાં રાખી ગુજરાત પોલીસને સતર્ક કરવામાં આવ્યું અને એક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી ગુજરાત રાજ્યના તમામ પોલીસ સ્ટેશનોને સૂચના આપવામાં આવી કે છેલ્લા ત્રીસ વર્ષમાં ગુજરાતના વિવિધ પોલીસ સ્ટેશનોમાં જે કંઈ રાષ્ટ્ર વિરોધી તત્વો વિરુદ્ધ ગુનાઓ દાખલ થયા છે એવા તમામ લોકોની ચેકિંગ તાત્કાલિક ચાલુ કરવામાં આવે અને એ પ્રક્રિયા સ્થાનિક પોલીસ સ્ટેશન તરફથી કરવામાં આવી રહી છે. આજે દરેક પોલીસ સ્ટેશનને ફરીથી તાકીદ કરવામાં આવી છે અને સખ્ત સૂચના આપવામાં આવી છે કે આ જે સંપૂર્ણ કામગીરી છે ચેકિંગની, વેરિફિકેશનની, આવતા સો કલાકમાં એ પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે.
ગુજરાત રાજ્યમાં છેલ્લા ત્રીસ વર્ષમાં જે કોઈ આતંકી અથવા જે કોઈ રાષ્ટ્રવિરોધી તત્વ વિરુદ્ધમાં ગુનાઓ દાખલ થયા છે તેવા તમામ આરોપીઓની વેરિફિકેશન તેવા તમામ આરોપીઓની વેરિફિકેશન થયા પછી ડોઝિયર તૈયાર કરવા માટે આવતા સો કલાકમાં આ કામગીરી પૂર્ણ કરવા દરેક પોલીસ સ્ટેશનોને સૂચના આપવામાં આવી છે.
પૂર્ણ થયેલા છે. રિમાન્ડ પૂર્ણ થઈ હતી, તેઓને અત્યારે જ્યુડિશિયલ કસ્ટડીની અંદર મોકલી દીધેલા છે. એટલે હવે આ તબક્કે જે આપણે કહી શકીએ તો તપાસ ખૂબ જ પ્રથમ તબક્કે છે. ઇન્વેસ્ટિગેશન બી અત્યારે પેન્ડિંગ છે અને જો કે પૂરતો સમય છે ઇન્વેસ્ટિગેટિંગ એજન્સી પાસે આની અંદર પૂરેપૂરી તપાસ કરવા માટે. એટલે હાલ આરોપીઓ ખરેખર નિર્દોષ છે કે ગુનેગાર છે તે આ તબક્કે કહેવું ખૂબ જ પ્રીમેચ્યોર કહેવાશે. એટલે આની અંદર ચાર્જશીટ ફાઇલ થાય તેની ઉપરથી આપણે અનુમાન લગાડી શકીએ કે તપાસ એજન્સીએ શું પુરાવાઓ એકત્ર કર્યા છે, શું આની અંદર લેપ્સિસ છે તે બધું. કારણ કે અમારા અનુભવ પ્રમાણે, કારણ ઘણા એવા દેશદ્રોહના ગુનાઓમાં એવું થઈ ચૂકેલું છે અગાઉ કે ઘણી ટાઈમ પ્લાન્ટિંગ ઓફ એવિડન્સના ગ્રાઉન્ડ ઉપર પણ આરોપીઓને નિર્દોષ છોડી મૂકવાના હોય છે. એટલે જ્યાં સુધી તપાસ પૂર્ણ ના થાય અને ચાર્જશીટ ફાઇલ ના થાય ત્યાંથી અંદરથી શું લેપ્સિસ છે અને એના અગેન્સ્ટમાં શું આવ્યું છે તે ચોક્કસપણે ચાર્જશીટ આવી હતી કહી શકાય. પરંતુ હાલના મુદ્દે એઓને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવામાં આવેલ છે. જરૂરી બેલની પ્રક્રિયાને જે છે તે અમુક બધા લીગલ ગ્રાઉન્ડ્સ ઉપર તેની કાર્યવાહી આગળ કરવામાં આવશે.
હવે હાલ આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારો સંવાદદાતા જતીન રાવલ ગાંધીનગરથી. જી જતીન, સૌથી પહેલા આપણે વાત કરીએ તો આ જે ત્રણેય આતંકવાદીઓ કે જે કહી શકાય આતંકવાદીઓ તેવા જે આરોપીઓ પકડાયા હતા તેને લઈને અત્યાર સુધીમાં શું માહિતી સામે આવી શકી છે અને આગળ જે જ્યારે કોર્ટમાં એ લોકોને રજૂ કરવામાં આવ્યો હતો, કોર્ટમાં અત્યારે આજે શું સમગ્ર કાર્યવાહી થઈ અને ત્યાંથી શું વિગતો સામે આવી છે?
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે જે રીતે આઠ નવેમ્બરના રોજ મોડી રાત્રે જે છે તે અમદાવાદ મહેસાણા ટોલ નાકા ઉપર જે છે તે એક આતંકવાદીને જે છે તે પકડવામાં આવ્યો હતો. સિલ્વર કલરની ફોર્ડ ફિગો કલરની કારમાંથી તેને અટકાયત કરવામાં આવી હતી અને ત્યારે તેની પાસેથી બે ગ્રીક પિસ્તોલ અને સાથે ત્રીસ જેટલા જીવતા કારતૂસ મળ્યા હતા. ચાર કિલો એરંડાનું તેલ જે છે તે તેની પાસેથી મળ્યું હતું અને આ તમામ જે છે તે ક્યાંક ને ક્યાંક આ વસ્તુઓથી પુરવાર થાય છે કે આ લોકો આતંકવાદી હતા. જોકે હજુ સુધી કોઈ પણ રીતે એ પુરવાર નથી થયું કે તે લોકો આતંકવાદી હતા કે નહીં. હજુ સંપૂર્ણ તપાસ જે છે તે ચાલુ છે. જોકે પૂછપરછમાં તે લોકો કોઈને કોઈ સંગઠનો સાથે જોડાયેલા હોવાનું આઈએમકેપી એટલે ઇસ્લામિક સ્ટેટ ખોરાસન ઓફ પ્રોવિન્સની સાથે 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 આઈએસઆઈની સાથે પણ કનેક્ટેડ હતા, પરંતુ હજી સુધી કોઈ પ્રૂફ જે છે તે જે છે તે હાથમાં આવ્યા નથી. હજુ પણ તપાસ જે છે તે ચાલુ છે. તમામ ચીજ વસ્તુઓ જે છે તે ફોરેન્સિક રિપોર્ટ માટે મોકલવામાં આવી છે. હજી રિપોર્ટ આવવાનો જે છે તે બાકી છે. તે દરમિયાન જે છે તે અત્યારે આરોપીના જે રિમાન્ડ હતા, ત્રણ જે આતંકવાદીઓ જે પકડાયા હતા ટોટલ, સૌથી પ્રથમ જે રીતે જે ટોલનાકા પરથી પકડાયો હતો અડાલજના તે ડોક્ટર અહેમદ અને સાથે સાથે ત્યારબાદ બીજા બે આરોપીઓ પકડાયા હતા સોહેલ અને સૈફી. આ તમામ લોકોના રિમાન્ડ જે છે તે આજે પૂર્ણ પૂર્ણ થતા હતા, ત્યારે આજે ત્રણેયને gandhinagar court માં જે છે તે રજૂ કરવામાં આવ્યા હતા. કોર્ટમાં જ્યારે રજૂ કરવામાં આવ્યા ત્યારે ગાંધીનગર સેશન કોર્ટે આતંકવાદીઓને ત્રણેયને ન્યાયિક એટલે કે judicial custody માં મોકલવાનો આદેશ જે છે તે આપ્યો છે. ત્રણેય આતંકવાદીઓ હાલ કોર્ટમાં કોર્ટની કસ્ટડીમાં જ જે છે તે રહેશે અને ચાર્જશીટ જે વકીલ છે કે એમ દત્તુ તેમને જણાવ્યું કે ચાર્જશીટ જે છે તે દાખલ કરવામાં અત્યારે વિલંબ જે છે તે થઈ રહ્યો છે. તપાસ એજન્સી પાસે ઘણો અત્યારે સમય જે છે તે બાકી છે અને ચાર્જશીટ કોર્ટમાં રજૂ કર્યાના બાદ ખુલાસો થઈ શકે કે આ ત્રણેય જે આરોપીઓ છે તે આતંકવાદી છે કે નહીં. પરંતુ ચાર્જશીટ ખુલશે ત્યારે આ તમામ ચીજ વસ્તુઓ જે છે તે ખુલીને બહાર આવશે, કેમ કે ત્યાં સુધીમાં ફોરેન્સિક રિપોર્ટ અને તે પણ બધી માહિતીઓ જે છે તે ખુલીને સામે આવી જશે. આ તબક્કે ત્રણેય જે આતંકવાદીઓ છે તેમને ન્યાયિક કસ્ટડીમાં જે છે તે મોકલી દેવામાં આવે છે. અને ત્યારે હમણાં થોડી વાર પહેલા જ ગુજરાત રાજ્યના જે ડીજીપી છે વિકાસ સહાય, તેમના દ્વારા એક વિડીયો સંદેશ જે છે તે જારી કરવામાં આવ્યો કે તેમના દ્વારા તમામ જિલ્લાના અને તમામ પોલીસ સ્ટેશનોને જે છે તે આદેશ આપવામાં આવ્યા છે કે છેલ્લા જેટલા પણ છેલ્લા લગભગ ત્રીસેક વર્ષ સુધીમાં જેટલા પણ લોકો એવા હોય કે જે જે લોકોની સામે રાષ્ટ્ર વિરોધી ગુનો નોંધાયો હોય કે જે જે લોકોએ રાષ્ટ્ર પ્રવૃત્તિઓ જે લોકો દ્વારા જે છે તે કરવામાં આવી હોય, તમામ લોકોનું રીવેરિફિકેશન જે છે તે કરવામાં આવે અને આ તમામ જે પ્રક્રિયા છે તે સો દિવસની અંદર પૂર્ણ કરી અને તેનો તમામ રિપોર્ટ જે છે તે જિલ્લા વડાની કચેરીએ જે છે તે મોકલવાનો રહેશે અને જિલ્લા વડાની કચેરીએથી ડીજીપી ઓફિસ સુધી આ તમામ રિપોર્ટ જે છે તે મોકલવામાં આવશે. એટલે કે ખૂબ જ એક મોટો નિર્ણય જે છે તે રાજ્યના ડીજી ડીજીપી વિકાસ સહાય દ્વારા જે છે તે આ લેવામાં આવ્યો છે. જ્યારે આ ત્રણ આતંકવાદીઓ પકડાયા અને સાથે સાથે જ્યારે આતંકવાદીઓ પકડાયા કિશન, એના બીજા જ દિવસે બોમ્બ બ્લાસ્ટ થયો હતો.
જી
એટલે કે ક્યાંક ને ક્યાંક ખૂબ જ આ ગંભીર એક ગુનો જે છે તે ગણી શકાય. જોકે આ લોકોની અંદર આ લોકોની બોમ્બ બ્લાસ્ટની સાથે કોઈ પણ કનેક્ટિવિટી જે છે તે હજી સુધી બહાર આવી નથી, પરંતુ ચોક્કસથી તે લોકોની પાસે જે સામગ્રી મળી હતી તેમાં પણ જે એરંડાનું તેલ મળ્યું હતું, જ્યારે તે લોકોની પૂછપરછ કરવામાં આવી, રાઇઝિન નામનું એક કેમિકલ જે પાવડર ફોર્મમાં હોય છે કે જે સાયનાઇડ કરતા પણ ખૂબ જ ઝેરી માનવામાં આવે છે અને તેવું કેમિકલ તે લોકો ખોરાકમાં મેળવી અને લોકોને ક્યાંક ને ક્યાંક નુકસાન પહોંચાડવાની ફિરાકમાં હતા. પરંતુ ગુજરાત એટીએસે ખૂબ જ સફળતાપૂર્વક કામગીરી પાર પાડી અને ત્રણેય આરોપીઓને જે છે તે અટકાયતમાં લીધા છે.
અત્યારે તેમને આજે રિમાન્ડ પૂરા થતા હતા ત્યારે આજે તેમને gandhinagar court માં રજૂ કરવામાં આવ્યા અને આરોપીઓને કોર્ટે જે છે તે judicial custody અત્યારે જે છે તે આપી છે અને જ્યાં સુધી તપાસ ચાલશે ત્યાં સુધી આ ત્રણેય આરોપીઓ એટલે કે આતંકવાદીઓને જ્યુડિશિયલ કોર્ટમાં જ રાખવામાં આવશે. જી કિશન.
જી જતીન, અત્યારે એક સૌથી મોટો સવાલ એ છે જે આપણે સૌથી પહેલા દિવસ પણ આપણે એ જ સવાલ પર અને એ જ ચર્ચા પર આપણે વાત કરી હતી કે આ ત્રણેય જ્યારે ગુજરાતમાંથી પકડાય છે તો શું સ્થાનિક કોઈ પણ લોકોની કે કોઈકની સંડોવણીને લઈને અત્યાર સુધીમાં શું માહિતી મળી શકી છે?
હજુ ચોક્કસથી કિશન, અત્યારે હાલ જો વાત કરીએ તો હાલ એ લોકો પાસેથી જે રીતે જેટલા પણ પુરાવા એકઠા થયા હતા એ તમામ પુરાવાઓને જે છે તે અત્યારે એફએસએલ માં મોકલવામાં આવે છે. એફએસએલ નો રિપોર્ટ આવવાનો બાકી છે, ચાર્જશીટ હજુ પણ ફાઇલ કરવાની છે. ચાર્જશીટ ફાઇલ કરવા માટે રિપોર્ટની પણ જરૂર પડતી હોય છે. ઘણી બધી એવી ઘણા બધા એવા પાસાઓ છે કે જેના ઉપર હજુ પણ તપાસ કરવાની બાકી છે અને તેમાં પણ ખાસ કરીને હમણાં જે રાજ્યના ડીજીપી દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તે પણ જે છે તે ખૂબ મહત્વપૂર્ણ આની અંદર સાબિત થઈ શકે તેમ છે, કેમ કે રાષ્ટ્ર વિરોધી જે પ્રવૃત્તિઓ કરનારા જે શખ્સો હોય અને તેમાં પણ ખાસ કરીને જે જે લોકો આ ગુના સાથે સંકળાયેલા હોય કાં તો તેમના દ્વારા થર્ડ પાર્ટીથી કનેક્શન તેમનું જોડાયેલું હોય અને સાથે સાથે આ જે ત્રણ આરોપીઓ જે પકડાયા કે જે આતંકવાદી હોવાનું અત્યારે સામે આવ્યું છે, તેમના કનેક્શનમાં કેટલા લોકો છે, તેમના સોશિયલ મીડિયાથી કેટલા લોકો જોડાયેલા છે, આવી ઘણી બધી પણ વિગતો જે છે તે હજુ તપાસની અંદર જે છે તે ચાલી રહી છે. આ તમામ વિગતો જ્યારે બહાર આવશે ત્યારે ઘણી બધી માહિતીઓ જે છે તે બહાર આવી શકે તેમ છે કે રાષ્ટ્ર વિરુદ્ધ પ્રવૃત્તિઓમાં આ લોકોની સાથે લોકલ કનેક્શનમાં કોઈ જોડાયેલું હતું કે નહીં. જી કિશન.
જી, આપણે વાત કરીએ આમાં તો જે દિલ્હીમાં બ્લાસ્ટ થયો હતો અને એના પછી જ્યારે ઘણી બધી જગ્યાથી વિસ્ફોટક જે પદાર્થો પણ પકડાયા હતા અને એમાં આ ત્રણેય લોકોની શું સંડોવણી હતી, આ ત્રણેય લોકો શું એ લોકો સાથે મળેલા હતા કે એનું જે સમગ્ર કનેક્શન વિશે અત્યાર સુધીમાં જે ત્યાંની તંત્ર તરફથી શું માહિતી આપવામાં આવી છે? આપણે વિસ્તાર પ્રમાણે જો ચર્ચા કરીએ તો એમાં અત્યાર સુધીમાં શું માહિતી આપણી પાસે અત્યાર સુધીમાં સામે આવી છે? જી જતીન, આપણે વાત કરી. જી જતીન, અવાજ આવી રહ્યો છે?
હેલો, પીસીઆર ઓડિયો નહીં આ રહા હૈ.
જતીન, આપને મારો અવાજ આવી રહ્યો છે?
તો આજે જણાવી દઈએ, જે ત્રણેય આરોપીઓ હતા તે આરોપીઓને આજે રિમાન્ડ પૂર્ણ થઈ ગયા પછી કોર્ટમાં આજે હાજર કરવામાં આવ્યો હતો, જ્યાંથી કોર્ટે અત્યારે હાલ સેશન્સ કોર્ટે તેમને ન્યાયિક હિરાસતમાં મોકલ્યો છે, ન્યાયિક કસ્ટડીમાં મોકલી આપ્યો છે. અત્યારે હવે ચાર્જશીટ દાખલ કરવામાં આવશે પોલીસ તંત્ર તરફથી અને ચાર્જશીટ દાખલ થયા પછી જ જે બીજી બધી જે વિગતો છે અને હાલ તપાસ ચાલુ છે. પોલીસને ખાસ કરીને ats તમામ જે સંસ્થાઓ છે તે લોકો તપાસમાં અત્યારે જોડાયેલા છે. તપાસ ચાલુ છે અને તપાસ પછી એ લોકો કોણ કોણ હતો સાથે, ત્યાં સ્થાનિકમાં કોકની સંડોવણી હતી કે શું, એ તમામ જે અત્યારે હાલ સવાલો ઉઠી રહ્યા છે તે આ તપાસ પછી જ એ સવાલોના જવાબ આપણને મળી શકશે. અત્યારે હાલ જે આજની આપણે વાત કરીએ તો ત્રણ ત્રણેયને ન્યાયિક કસ્ટડીમાં મોકલી આપવામાં આવ્યું છે. જતીન, આપણે વાત કરીએ તો આ જે ત્રણેય આરોપીઓ છે જેને આજે ન્યાયિક કસ્ટડીમાં મોકલવામાં આવ્યો છે, તો દિલ્હી આપણે વિસ્ફોટની વાત કરીએ અને જ્યારે આટલા મોટા પ્રમાણમાં વિસ્ફોટક પદાર્થો મળે છે, તો શું આમાં આ ત્રણેયની જે વિગતવાર આપણે જો ચર્ચા કરીએ તો આ ત્રણેયની શું સંડોવણી હતી, આ લોકો શું શું મદદ કરતા હતા, એને લઈને અત્યાર સુધી શું માહિતી આપણી પાસે આવી છે?
જો ચોક્કસથી કિશન, આપને જણાવી દઉં કે જે રીતે આ ત્રણેય આતંકવાદીઓ જે છે તે હાલ પકડાયા છે ત્યારે ચોક્કસથી ઘણી બધી માહિતીઓ જે છે તે તેમની પાસેથી ખુલીને બહાર આવી શકે તેમ છે. તેમની પાસે કેટલા તેમની તે મળી શકે તેમ છે અને આ તમામ માહિતીઓ જે છે તે ક્યાંક ને ક્યાંક તપાસ પૂર્ણ થાય ત્યારે એની અંદર જે છે તે ખુલીને જે છે તે બહાર આવી શકે તેમ છે. હજુ સુધી જે રીતે મેં જણાવ્યું કે હજી એ લોકોની તપાસ જે છે તે અત્યારે તપાસનો દોર ચાલુ છે અને તપાસ પૂર્ણ થયા બાદ આ તમામ માહિતીઓ જે છે તે ક્યાંક ને ક્યાંક બહાર આવી શકે તેમ છે. જી કિશન.
જી જતીન, આપણે વાત કરીએ તો ગુજરાતમાં જ્યારે આ ત્રણેય આરોપીઓ પકડાયા હતા અને દિલ્હીમાં બ્લાસ્ટ થયા પછી ગુજરાતને પણ હાઈ એલર્ટ કરી દેવામાં આવ્યો હતો, તો તેને લઈને અત્યારે કયા પ્રકારની સ્થિતિ છે ગુજરાતમાં, અત્યારે શું જોવા મળી રહ્યો છે?
જો ચોક્કસથી કિશન, જ્યારે દિલ્હીમાં જ્યારે બોમ્બ બ્લાસ્ટ થયો છે ત્યારે અત્યારે ખાસ કરીને વાત કરીએ ગુજરાતની, ગુજરાતમાં અત્યારે તમામ જિલ્લાઓમાં જે છે તે એલર્ટ આપી દેવામાં આવેલું છે. તમામ જિલ્લાઓમાં જ્યારે મોડી રાત્રે અથવા તો વહેલી સવારે જે રાજ્યની જે બોર્ડર હોય, સાથે સાથે જે જિલ્લાની બોર્ડરો હોય, ત્યાં તમામ જગ્યા ઉપર સંપૂર્ણ સઘન જે છે તે ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવેલું છે અને તમામ જગ્યા ઉપર રાત્રે સિનિયર પોલીસ અધિકારીઓ પણ જે છે તે ઉપસ્થિત રહે છે અને આ ચેકિંગ ની અંદર ક્યાંક ને ક્યાંક જે છે તે તેમના તેમના માર્ગદર્શન હેઠળ આ ચેકિંગ જે છે તે કરવામાં આવે છે, જેથી કરીને જે રીતે દિલ્હીમાં જે બોમ્બ બ્લાસ્ટ થયો અને એવા કોઈ પણ પ્રકારની ઘટના ગુજરાતમાં ન બને તેના માટે થઈ અને અત્યારે ગુજરાતમાં જે તમામ જિલ્લાઓમાં જે છે તે ચેકિંગ જે છે તે હાથ ધરવામાં આવી રહ્યું છે. જી.
જી, ધન્યવાદ જતીન અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી આપવા માટે.